હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધા મજામાં જશો? તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને સવારના બધાને મહાદેવ હર. તો આપણે જો સવારના બધા શું કરે હું તમને બતાવું, જય શું કરે એ હું તમને બતાવું. જો સવાર સવારમાં એ એક કામ કરે છે, મને નારિયેલ પાણી પાવાનું, હું તમને બતાવું. ચાલો, એક ઘૂંટડો માંડ નીકળો જ, હજી હજી જો કેવડું થઈ ગયું.
पापा मुझे ब्लैक कलर।
આ ઓલી રીલમાં કરે ને એવી રીતના કર્યું છે, પણ હવે આમાં જો આ હવા જઈને આવડે, બાકી જે તમારે પેલા
એમાં નારિયેળનો ધંધો.
એને પેલા નારિયેળનો ધંધો હતો. હા, મને એવું લાગતું, મેં કીધું આ આટલું બધું આવડે એટલે હવે કંઈક હોવું તો જોઈએ. જો ફાઇનલી આવડું નારિયેલ થયું છે.
તેથી આ ઉખડે નહીં.
આપણે રેડી થઈને આવી ગયા છીએ ગાડીમાં, અને ગાડીમાં જો વેદ છે એ દક્ષ સાથે રમે છે, ભાભી બેઠા છે, અને આપણે હવે જવાનું છે
એ આપણે થોડુંક જવાનું એને જોવાનું.
મસ્ત મજાની જગ્યાએ સોમનાથ. તો આપણે જઈએ છીએ સોમનાથ, સોમનાથ દાદાના દર્શન કરવા માટે.
નેલ પોલિશ કરી છે.
અને વ્યૂ જો કેટલો મસ્ત છે. તો આપણે જુનાગઢ થઈ અને સોમનાથ જઈએ છીએ, તો એટલો મસ્ત મસ્ત વ્યૂ આવે છે. અને એમાંય આપણે સાસણ ગીરમાંથી થઈને જાશું એટલે એટલા મસ્ત મસ્ત નજારા આવે છે. અને બસ ગાડીમાં તો અમે મસ્ત મજાના બધા ભેગા થઈ અને એને ગપ્પા મારતા હતા, અને ક્યાં સોમનાથ આવી ગયું કાંઈ ખબર જ ન પડી. અમારા એટલા બધા ગપ્પા હતા, કેમ કે ઘણા દિવસે મળ્યા એટલે ઘણી બધી વાતો ભેગી થઈ ગઈ હતી. તો એ બસ બધી વાતો છે ને એ પૂરી કરતા હતા. અને એને જો વેદ તો મસ્ત મજાનો છે ને, ગાડી ચાલે ને એટલે એ તો સૂઈ જ જાય, થોડીક વાર થાય ને તો વેદને તો નીંદર આવી જ જાય, એટલે વેદ સૂઈ ગયો હતો. અને અમે લોકો બસ જો વાતુના વડા કરતા હતા, મસ્ત મજાના ઘણી બધી વાતો ભેગી થઈ ગઈ હતી એટલે એ કરતા હતા ભાઈ સાથે. ઘણા દિવસે મળ્યા તો વાતું તો હોય જ, તો એ કરી. બસ ચા પીધો ને ભાઈએ થોડી મસ્તી કરી.
પાણી, ઠંડુ પાણી લેવાનું બેન?
હા, લેવાનું.
લાવો 20 રૂપિયા પેલા, ભાગી જાય અમારે અહીંયા બહુ. બોલો માં બેન, એમ પેલા પૈસા આપો.
જો અહીંયા મસ્ત મજાનું એવું લોકેશન છે અને અહીંયા થોડીક વાર ગાડીને રેસ્ટ આપ્યો છે. અને અહીંયા આમ જો બધું કેટલું મસ્ત છે, આખું જંગલ જ છે. આપણે હવે જંગલમાંથી થઈને સોમનાથ જાય છીએ. તો જો અહીંયા બધું આ ભાઈ ભાભી પણ અહીંયા ફોટો સેક્શન કરે છે. એટલું મસ્ત વાતાવરણ છે.
અજગર આવ્યો, અજગર વેદ જો હરણ હરણ. આ રહ્યો જો મારી.
જો આ રહ્યા, જો જો આ રહ્યું હરણ.
મંકી આગળ
હા, ચાલુ વરસાદે. જો હવે આપણે પહોંચી ગયા છીએ સોમનાથ અને સોમનાથની બજારમાં જો હવે આપણે જાય છીએ શંકર ભગવાનના દર્શન કરવા માટે. તો તમે પણ ચાલો મારી સાથે. તો આપણે જો આ છે અહીંયાનો અને આ છે જો સોમનાથનું મંદિર. હવે આપણે જવાનું છે અંદર, તો અમે દર્શન કરી પછી મળીએ. તો આજે આપણે જો સોમનાથ દાદાના દર્શન કર્યા, મસ્ત મજાના દર્શન કરી લીધા. આરતીમાં આપણે ગયા હતા તો આરતીના મસ્ત દર્શન થઈ ગયા છે. અને હવે આપણે આવ્યા છીએ પેટનો ખાડો પૂરવા માટે, થોડુંક જમી લઈએ, પછી હવે આપણી આગળની જર્ની સ્ટાર્ટ કરીએ, ઘરે જાશું.